Hello friends, welcome to DEERGH Educational Classic channel. સરસ મજાના વિડીયોમાં આપનું ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એસિડિટીને દૂર કરવાના ઘરેલું નુસ્ખા વિશે જોઈશું. એસીડીટી થાય એટલે જેઠી મધનું ચૂર્ણ કે રાબ બનાવીને તેનું સેવન કરવું જોઈએ. તેનાથી એસિડિટીમાં ફાયદો થાય છે. લીમડાની છાલનું ચૂર્ણ કે રાત્રે પલાળેલ છાલનું પાણી ગાળીને પીવું જોઈએ. આમ કરવાથી અમ્લપિત્ત કે એસીડીટી ઠીક થઈ જાય છે. એસીડીટી થવા પર ત્રિફળા ચૂર્ણનો ઉપયોગ કરવાથી ફાયદો થાય છે. ત્રિફળાને દૂધ સાથે પીવાથી એસીડીટી દૂર થાય છે. દૂધમાં સૂકી દ્રાક્ષ નાખીને ઉકાળવી જોઈએ. ત્યાર પછી દૂધને ઠંડુ કરીને પીવાથી ફાયદો થાય છે અને એસીડીટી ઠીક થઈ જાય છે. એક ગ્લાસ હુંફાળા પાણીમાં થોડા વાટેલા કાળા મરી અને અડધું લીંબુ નીચવીને નિયમિત રીતે સવારે પીવાથી ફાયદો થાય છે. વરિયાળી, આમળા અને ગુલાબના ફૂલનું ચૂર્ણ બનાવીને તેને સવાર સાંજ અડધી અડધી ચમચી લેવાથી એસિડિટીમાં લાભ થાય છે. એસીડીટી થવાથી સલાડ તરીકે મૂળા ખાવા જોઈએ. મૂળા કાપીને તેની ઉપર કાળા મરી અને કાળું મીઠું છાંટીને ખાવાથી ફાયદો થાય છે. જાયફળ અને સૂંઠ ભેળવીને ચૂર્ણ બનાવી લો. આ ચૂર્ણ એક એક ચપટી લેવાથી એસીડીટી દૂર થાય છે. એસીડીટી થાય તો કાચી વરિયાળી ચાવવી જોઈએ. વરિયાળી ચાવવાથી એસીડીટી દૂર થઈ જાય છે. આદુ અને પરવળ ભેળવીને રાબ બનાવી લો. આ રાબ સવાર સાંજ પીવાથી એસિડિટીની તકલીફ દૂર થાય છે. સવાર સાંજ ખાલી પેટ હુંફાળું પાણી પીવાથી એસિડિટીમાં ફાયદો થાય છે. નારિયેળનું પાણી પીવાથી એસિડિટીથી છુટકારો મળે છે. લવિંગ એસીડીટી માટે ખૂબ જ ફાયદાકારક છે. એસીડીટી થાય તો લવિંગ ચૂસવા જોઈએ. ગોળ, કેળા, બદામ અને લીંબુ ખાવાથી એસીડીટી જલ્દી ઠીક થઈ જાય છે. પાણીમાં ફુદીનાના થોડા પાંદડા નાખીને ઉકાળી લો. રોજ ખાધા પછી આ પાણીનું સેવન કરો, એસિડિટીમાં ફાયદો થશે. એસિડિટીની તકલીફ ખાવા પીવાને લીધે વધુ થાય છે, તેથી વધુ ભારે ભોજન કરવાથી પરેજી રાખવી જોઈએ.
એસીડીટી વખતે રાત્રે સુવાના ત્રણ કલાક પહેલાં ડિનર કરી લેવું જોઈએ, જેથી ખાવાનું સારી રીતે પચી શકે. ખાસ નોંધ છે મિત્રો, કોઈ પણ ઉપાય કરતાં પહેલાં ડૉક્ટર કે વૈદ્યની સલાહ લેવી આવશ્યક છે. Thank you for watching. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે મિત્રો. Thank you.